સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગર અને અનુસૂચિત જાતિ કલ્યાણ ખાતા પુરસ્કૃત પરિવર્તન ટ્રસ્ટ મેઘરજ દ્વારા કાલોલ તાલુકાના કનોડ ગામે સામાજિક સમરસતા શિબિર યોજાઈ. આજ રોજ કાલોલ તાલુકાના કાનોડ ગામે આવેલ કે.કે. વિદ્યામંદિર હાઈસ્કૂલના હોલ ખાતે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગર તથા નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી પંચમહાલ દ્વારા પુરસ્કૃત પરિવર્તન ટ્રસ્ટ મેઘરજ દ્વારા સામાજિક સમરસતા શિબિર ગામના ભાઈ બહેનોની સાથે સમાજ કલ્યાણ નિરીક્ષક કિરણભાઈ પ્રજાપતિ, જિલ્લા સદસ્ય પ્રવીણસિંહ ચૌહાણ, કનોડ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી પુષ્પાબેન અને કનોડ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી લીલાબેન, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન અમરતબેન, કનોડ પંચાયતના ડેપ્યુટી સરપંચ અને કમિટી સભ્યો તેમજ પરિવર્તન ટ્રસ્ટ મેઘરજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જગદીશભાઈ પંડ્યા અને તેમની ટીમની ઉપસ્થિતિમાં સામાજિક સમરસતા શિબિર યોજાઈ હતી, જેમાં તમામ મહાનુભાવો દ્વારા સામાજિક સમરસતા જાળવવાની, સરકારશ્રીની વિવિધ યોજનાની માહિતી, અત્યાચાર અધિનિયમ, મહિલાઓના કાયદા, સમાજ કલ્યાણ ખાતાની વિવિધ યોજનાઓની વિસ્તૃત જાણકારી આપી હતી તથા મહાનુભાવોએ શિબિરના તમામ વિષયોને આવરી લીધા હતા. અંતે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા જીવાભાઈ અને કાળુભાઈએ ભારે જહેમત ઉઠાવી હતી.